ત્રણ દાગીના કરજો નેજાધારી.
હવે ઘડીક વાર શાંતિ રાખો. બે ઢગલા ભેગા 25,000 રૂપિયા હાલ.
20,000 ખરા.
25,000 રૂપિયા લખી લે. બિલનાથ ના લખી લે 25,000 રૂપિયા.
25,000, 26,000 26, 27.
લખી લે. જોવા દે ભાઈ.
હાલો હાલો, વિયાવો વિયાવો, બરોબર. હાલવા દ્યો રતાભાઈ ને, હાલવા દેજો ભાઈ. હાલો.
આમ પરબ ધણી, પરબ ધણી ક્યાં ગયા?
28,000 રૂપિયા લખી લે.
હાલો લગડી માલે, હાલો.
હાલો સુપર.
30,000 રૂપિયા લખી લે.
અરે 35,000.
હાલો સુપર માલ હે હવે.
35 બોલા.
35,000 પરબધણી, પરબધણી. 35,000 પરબધણી.
36, 36.
તમારા થઈ ગયા 36, 36. તો હવે નથી બોલવું મારે.
39, 40.
પરબધણી.
42.
પરબ.
ગોંડલ માર્કેટ યાર્ડમાં ઇતિહાસમાં પ્રથમ વખત જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. ખેડૂત અને વેપારીને હાર પહેરાવીને મોઢું મીઠું કરાવાયું. જી હા, તમને જાણીને કદાચ નવાઈ લાગશે, પરંતુ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ 43,551 રૂપિયા બોલાયા હતા અને યાર્ડના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આ ઘટના, એટલે કે એટલો બધો ઊંચો ભાવ બોલાયો હતો. ત્યારે આજના ખાસ વિડીયોમાં આપણે એ ચર્ચા કરવાની છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જ્યારે એટલા બધા ઊંચા ભાવ બોલાયા છે ત્યારે આ ખેડૂત કોણ છે કે જેમને એટલો બધો ભાવ મળ્યો છે અને કેટલા મણ તેમનું જીરું હતું અને સાથે સાથે અન્ય ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરાના ભાવ કેટલા છે તેના વિશે ખાસ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો જરૂરથી વિડીયોને એન્ડ સુધી નિહાળજો. આ વિડીયોમાં તમને ગોંડલના જીરાની હરાજીનો સંપૂર્ણ વિડીયો બતાવવામાં આવશે, પરંતુ એના પહેલાં જીરાને લઈને જે અગત્યના સમાચાર છે તે પણ આપવામાં આવશે. પરંતુ એ પહેલાં ખાસ જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મહેરબાની કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને ગુજરાતને લગતા તમામ મહત્ત્વના સમાચારો એક જ આ ખાસ ચેનલ પર મળી રહેશે. તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. સૌરાષ્ટ્રના પ્રથમ નંબર પર આવતા ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે યાર્ડ ખુલતાની સાથે જ નવા જીરાની આવક થઈ હતી. નવા જીરાની 80 કિલો જીરુની આવક જોવા મળી, જેમાં હરાજીમાં શ્રીફળ વધેરીને મુહૂર્ત નવા જીરાની હરાજી કરવામાં આવી હતી. ત્યારે આવો ચર્ચા કરીએ કે આ ખેડૂત કોણ છે કે જેમને એટલો બધો ભાવ મળ્યો છે અને સાથે સાથે તેમની પાસે કેટલા મણ જીરું હતું તેની પણ ચર્ચા કરીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતા તમામ સમાચારો અને સરકારી યોજનાની તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું પણ ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
રસપ્રદ કાળ માટે રહેવું જોઈએ તૈયાર. એટલે આપણે બધાથી વિખૂટા નહીં પડીએ. સંઘર્ષો આવે, આ બધું આવશે, તો આપણે ગયા વખતે કેટલી કમાણી કરી બધા, આ હિસાબ કરો. હાલો બોલો, હવે તૈયારી કરો મેહુલભાઈ. સમુદ્ર વતને દેવી પર્વત તન મંડલે વિષ્ણુ પત્ની નમતુભ્યં પાદ સ્પર્શ ક્ષમસ્વ મે વસુદેવ સુતં દેવં કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગવિશ્વતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધુસ્વ ગુરુ શુક્ર શનિ રાહુ કેતુ કુર્વંતુ સર્વે મમ સુવ્રતા. સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવઃ સ્વસ્તિ ના પુખા વિશ્વવેદઃ સ્વસ્તિ નષ્ટો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્ધાતુ. પ્રણો દેવી સરસ્વતી વાજે ભિવાજિનીવતી દિનામ યત્રવતુ સૌદિત્રી સુનંતાના ચેતંતી સુમતિનામ યજ્ઞ દધે સરસ્વતી મહો અણ સરસ્વતી પ્રત્યયતિ કેતુના ધિયો વિશ્વા વિરાજતી. અસતો મા સતગમય તમસો મા જ્યોતિર્ગમય મૃત્યો મા અમૃતગમયમ. સર્વેત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખમાપ્નુયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
શુભ ગણાય એવું કાંઈ ના ના, આપણો બગાડે બહાર નીકળી જાય. સારું વિચાર બરોબર.
આ સાણથલી ગામના ખેડૂત છે મિત્રો. સાણથલી ગામનું જીરું આવેલું છે.
આર્ય બે
આપણા ભાઈ મોબાઈલમાં
પેલા ત્રિપલ વધારો પછી, ત્રિપલ વધારો પછી.
પેલા હનુમાન દાદા ગદા લઈને આવશે.
બે મિનિટ, બે.
ઢગલામાં નવામાં જોવા જેવું.
જીરો બપોર પછી થઈ જાય અટાણે કઈ જોવાનો ટાઈમ નથી.
એવું કઈ નથી, ઉતારો કઈ નહીં, બધા ઉતારવા ઘણા છે. ધક્કા નહીં, તમે તો ઉતારો. હું કે તમને ધક્કા મારો, વાત એવી કરો.
એની સામે હોય
ભાઈ, હવે બોલતા ને મહેરબાની કરીને શાંતિ રાખો.
બસ બસ બસ,
સાંભળજો, બે ઢગલા ભેગા કોણ આ કેનું હે?
હાલો, નેજે તારી મૂકો, ત્રણ દાગીના કરજો નેજે તારી.
આ બે ઢગલા ભેગા 25,000 રૂપિયા હાલ.
20,000 ખરા.
25,000 રૂપિયા લખી લે.
હે?
બિલના લખી લે, 25,000 રૂપિયા
25,000, 26,000 26, 27.
લખી લે. જોવા દે ભાઈ.
હાલો હાલો, બી આવો, બી આવો.
હાલવા દ્યો રતાભાઈ, હાલવા દેજો ભાઈ. હાલો, જોઈ લ્યો બે.
પરબધણી, પરબધણી ક્યાં ગયા?
બીજા નિરાશ રાખજો થોડીક વાર.
28,000 રૂપિયા લખી લે.
28,
હાલો સુપર.
29,
30,000 રૂપિયા લખી લે.
અરે 35,000,
31, કેટલા કીધા?
હાલો સુપર માલ હે હવે.
35 બોયલા, 35.
35,000. પરબધણી, પરબધણી, 35,000 પરબધણી.
36, 36, 36 ભોગો.
36, 36 થયા.
37, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44,000,
તમારા થઈ ગયા 37, 37. તો હવે નથી બોલું મારે. પરબધણી, પરબધણી. સંજયભાઈ હાલો ને.
હાલો હાલો, સારું હે.
44,000. આ 43,000 ને 51, 44,000, 43,551 રૂપિયા પરબધણી કરજે.
પરબધણી.
43,551.
43,551 નવું જીરું મિત્રો, સાણથલી ગામનું.
Gujarat ના નંબર 1 ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં સિઝનના નવા જીરાની આવકનો પ્રારંભ થયો છે. યાર્ડમાં નવા જીરુની સૌ પ્રથમ 80 કિલોની આવક થવાની સાથે જ જીરુની સિઝનનો પ્રારંભ થયો છે. ત્યારે માર્કેટ યાર્ડના વેપારીઓએ પ્રથમ વખત આવેલ સિઝનના જીરુનો વૈદિક મંત્રોચ્ચાર, ફૂલહાર સાથે પૂજન કરીને જીરુની સુકનની હરાજીનો પ્રારંભ કર્યો હતો. ગોંડલના સાણથલી ગામના ખેડૂતો પ્રથમ વખત માર્કેટ યાર્ડમાં જીરું લઈને વેચાણ માટે આવ્યા હતા. હરાજીમાં જીરુના સુકનના 20 કિલોના ભાવ રૂપિયા 43,551 બોલાયા હતા, જેને લઈને ખેડૂતો રાજીના રેડ થયા છે. માત્ર એટલું જ નહીં, જીરાના ભાવમાં આગ ઝરતી તેજી પણ જોવા મળી રહી છે. જીરુના ભાવ રૂપિયા 43,551 બોલાયા છે. એ માર્કેટ યાર્ડના ઇતિહાસમાં અત્યાર સુધીના સૌ પ્રથમ હોવાની વિગતો સામે આવી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ગત વર્ષે જીરુની સિઝન દરમિયાન જીરુના ભાવમાં આગ ઝરતી તેજીનો માહોલ જોવા મળ્યો હતો અને ગત વર્ષે પ્રથમ દિવસે હરાજીમાં જીરુના સુકનના ભાવ રૂપિયા 36,000 બોલાયા હતા. એ સમયે માર્કેટ યાર્ડમાં મુહૂર્તમાં કરવામાં આવેલ જીરુના સોદાવાળું જીરું ફરીને ઉત્તર Gujarat માં જીરુનું પીઠું ગણાતા ઊંઝા માર્કેટ યાર્ડમાં મુહૂર્તના રૂપિયા 51,000ના 20 કિલોના ભાવથી વહેંચાયું હતું. ત્યારે આ વખતે જે છે તે જીરુના ભાવ ગોંડલમાં જ 43,000 બોલાઈ ચૂક્યા છે. ત્યારે તમે વિચાર કરી શકો છો કે જ્યાં જીરાનું પીઠું ગણાય છે તેવા ઊંઝા માર્કેટ યાર્ડમાં આ જીરાનો ભાવ કેટલો આવશે. યાર્ડના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આ પહેલીવાર ઊંચો ભાવ બોલાયો છે. આ વર્ષે પણ ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુની હરાજીમાં પ્રથમ દિવસે જ ગત વર્ષ કરતાં સુકનના સોદામાં જીરુના 20 કિલોના ભાવ રૂપિયા 43,551 બોલાયા છે. ત્યારે ખેડૂતો, દલાલો અને વેપારીઓમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે. સૌરાષ્ટ્રમાં જીરાની આવક શરૂ થઈ ગઈ છે, ત્યારે સૌરાષ્ટ્રનું પ્રથમ નંબર પર આવતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ નવા જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ 43,551 બોલાયા અને યાર્ડના ઇતિહાસમાં સૌ પ્રથમવાર પહેલીવાર ઊંચો ભાવ બોલાયો હતો. વાત કરીએ જો અન્ય પાકોના ભાવોની તો કપાસના ભાવ સામાન્ય, તલમાં તેજીનો માહોલ. અને અમરેલી યાર્ડના ભાવની જો વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસીને લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે. સફેદ, કાળા અને કાશ્મીરી તલની સારી આવક થઈ રહી છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 1990 રૂપિયાથી લઈને 3260 રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં તલ કાળાનો ભાવ જો વાત કરીએ તો 2880થી લઈને, કશ્મીરી તલના ભાવની વાત કરીએ તો કશ્મીરી તલનો ભાવ 2880થી લઈને 4180 સુધી નોંધાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં મગફળીના 1481 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1014 રૂપિયાથી લઈને 1459 રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં 1228 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 493 રૂપિયાથી લઈને 580 રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ 494 રૂપિયાથી લઈને 621 નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં 728 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. અમરેલી માર્કેટ યાર્ડમાં મગનો ભાવ 1200 રૂપિયાથી લઈને 1861 રૂપિયા સુધી નોંધાયો હતો. અડદનો ભાવ 1620થી લઈને 1856 નોંધાયો હતો અને ચણાનો ભાવ અમરેલી માર્કેટ યાર્ડમાં 940થી લઈને 1110 રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ 850થી લઈને 925 રૂપિયા નોંધાયો હતો. 47 ક્વિન્ટલ સોયાબીનની આવક થઈ હતી અને અમરેલી માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ડુંગળી પણ ખેડૂતોને રાતા પાણીએ રોવડાવી રહી છે. હવે એક ખાસ નજર કરી લઈએ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ ઉપર. ઊંઝા માર્કેટિંગ યાર્ડની એટલા માટે વાત કરી રહ્યા છીએ કારણ કે ઊંઝા માર્કેટિંગ યાર્ડને જીરાનું પીઠું ગણવામાં આવે છે. જ્યારે ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં જીરાનો ભાવ સૌથી વધુ નોંધાતો હોય છે, ત્યારે ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 30/12/2023ના રોજ જીરુનો નીચો ભાવ જે છે તે 4812 અને ઊંચો ભાવ 6390 રૂપિયા નોંધાયો છે. વરિયાળીના ભાવ જીરું કરતાં પણ આગળ વધી ગયા છે. જી હા, વરિયાળીના ભાવ 1300થી લઈને 6701 રૂપિયા સુધી નોંધાયા છે. ઈસબગુલના ભાવ 2451થી લઈને 3750, રાયડો 961થી લઈને 975, તલ 2700થી લઈને 2700 સુધી, સુવા 1900થી લઈને 2455, અજમો 1801થી 2320 રૂપિયા સુધી નોંધાયો છે. ત્યારે ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે વરિયાળીનો સૌથી વધારે ભાવ નોંધાઈ રહ્યો છે, 6701 રૂપિયા. જ્યારે જીરુનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 6390 રૂપિયા છે, એટલે કે તેના મુકાબલે વરિયાળી જે છે તે 300 રૂપિયા વધારે મોંઘી જોવા મળી રહી છે.
ત્રણ દાગીના કરજો નેજાધારી.
આ બે ઢગલા ભેગા 25,000 રૂપિયા હાલ.
એ 20,000 ખરા.
25,000 રૂપિયા લખી લે.
હે,
બિલનાથ ના લખી લે 25,000 રૂપિયા
25,000, 26,000, 26, 27,
લખી લે. જોવા દે ભાઈ.
હાલો હાલો, વિયાવો વિયાવો, હાલવા દ્યો રતાભાઈ ને, હાલવા દેજો ભાઈ.
બરોબર છે.
હાલો, જોઈ લ્યો બે.
આમ પરબધણી પરબધણી ક્યાંય ગયા?
28,000 રૂપિયા લખી લે.
28, હાલો લગડી માલ હે, હાલો.
હાલો સુપર.
29, 30,
30,000 રૂપિયા લખી લે.
અરે 35,000,
હાલો સુપર માલ હે. હવે કીધા.
પાંત્રી બોયલા, પાંત્રી.
35,000 પરબધણી પરબધણી 35,000 પરબધણી.
36, 36 ભોગો.
છત્રી છત્રી થયા.
તમારા થઈ ગયા 36 36. તો હવે નથી બોલવું મારે.
38, 39, 40, 41, 42, 44, 44,000,
પરબધણી પરબધણી સંજયભાઈ હાલો ને.
હાલો હાલો, સારું હે.
44,000. આ 43,000 ને 51, 44,000, 43,551 રૂપિયા પરબધણી કરજે.
પરબધણી ઠાકર મહારાજ.
43,551.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર એટલે કે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો ફેસબુક ઉપર તમે આ વીડિયો જોઈ રહ્યા હો તો ખાસ કરીને પેજને ફોલો કરી દેજો, કારણ કે આ પેજ અને ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.